માગશર મહિનામાં આદ્રા નક્ષત્રનું મહત્વ. જય શ્રી મહાદેવ મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માગશર મહિનામાં આવતા આદ્રા નક્ષત્રના ચમત્કારી મહિમા વિશે. શાસ્ત્રોમાં આ નક્ષત્રને રુદ્ર નક્ષત્ર કહેવામાં આવે છે, એટલે કે ભગવાન શંકરનો પ્રિય દિવસ. આ દિવસે કરવામાં આવેલ પ્રાર્થના, દાન, જપ અને પૂજા હજારો ગણું ફળ આપે છે. આદ્રા નક્ષત્ર શું છે? આદ્રા નક્ષત્ર સત્યાવીસ નક્ષત્રોમાંથી એક અગત્યનું નક્ષત્ર છે. આ નક્ષત્રના સ્વામી રુદ્ર એટલે કે ભગવાન શિવ છે. આદ્રા એટલે આર્દ્રતા ભીના, કૃપાળુ. તેનો અર્થ છે દુઃખનો નાશ અને કૃપાનું વરસવું. માગશર મહિનામાં આદ્રા નક્ષત્રનું ખાસ મહત્વ. શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય. આ દિવસે શિવની કરુણા ઉત્તમ સમયમાં હોય છે. એક લોટા પાણીથી શિવલિંગનો અભિષેક પણ અતિ પુણ્યશાળી ગણાય છે. નકારાત્મક શક્તિઓથી મુક્તિ. આ નક્ષત્ર ઘરમાંથી બીમારી, ડર અને દુર્ભાગ્યને દૂર કરે છે. ઘરમાં શાંતિ, સકારાત્મક ઊર્જા વધે છે. પિતૃદોષ, કુળદોષ નિવારણ. આ દિવસે કરવામાં આવેલ તર્પણ અને પિતૃપુણ્ય પિતૃદોષને શાંત બનાવે છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. બીમારીઓ દૂર કરવાનો દિવસ. શાસ્ત્રો જણાવે છે કે આદિ રુદ્રની કૃપાથી આ દિવસે કરવામાં આવેલ ઉપવાસ અને જાપ શરીર અને મન પર આરોગ્યથી અસર કરે છે. ઈચ્છાઓ પૂર્ણ થવાનો દિવસ. માગશરનું આદ્રા નક્ષત્ર મનમાંથી બોલેલી સાચી ઈચ્છાઓને સિદ્ધ કરે છે, ખાસ કરીને સંતાન, આરોગ્ય અને ધન સંબંધિત ઈચ્છાઓ. આદ્રા નક્ષત્ર ખાસ પૂજા વિધિ સરળ રીતે. સવારે સ્નાન કરી સફેદ કપડાં પહેરો. ઘરમાં દીવો પ્રગટાવો અને શિવલિંગ પર પાણી ચઢાવો. ઓમ રુદ્રાય નમઃનો એકસો આઠ વાર જાપ કરો. બીલી પાન, સફેદ ફૂલ અર્પણ કરો. મહામૃત્યુંજય મંત્ર ઓછામાં ઓછો એકવીસ વાર જપો. શક્ય હોય તો રુદ્રાભિષેક કરો. દૂધ, દહીં, ખીર અથવા તિલનું દાન કરો. આદ્રા નક્ષત્રના દિવસે કરવામાં ખાસ ઉપાય. પાણીનો ઉપાય. એક કાંસા અથવા તાંબાના વાસણમાં પાણી ભરી ઓમ નમઃ શિવાય બોલીને ઘરમાં છાંટો, નકારાત્મકતા દૂર થાય છે. ચંદનની તિલક. માથા પર લાલ અથવા ચંદનની તિલક લગાડો. આજે તિલક ખાસ શુભ માનવામાં આવે છે.
ચંદ્ર દોષ શાંત કરવાનો ઉપવાસ. આ નક્ષત્ર ચંદ્ર સાથે જોડાયેલ હોવાથી ઉપવાસ અને જાપ કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે. આદ્રા નક્ષત્ર બે હજાર પચીસ તારીખ. આદ્રા નક્ષત્ર શરૂ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ રાત્રે નવ અને બાર મિનિટે. આદ્રા નક્ષત્ર સમાપ્ત વીસ ડિસેમ્બર બે હજાર પચીસ રાતે સાત અને આઠ મિનિટે. મિત્રો, માગશર મહિનામાં આવતું આદ્રા નક્ષત્ર માત્ર એક જ્યોતિષીય ઘટના નથી, પણ ભગવાન શિવની કૃપા પામવાનો એક અનમોલ અવસર છે. આ પવિત્ર દિવસે થોડી પણ ભક્તિ કરી લો તો જીવનમાંથી દુઃખ દૂર થઈ જાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ પોતાના ઘરમાં આવી જાય છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.